નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગુજરાત રાજ્યની પ્રખ્યાત વડોદરા સ્થિત નવરચના યુનિવર્સિટીમાં ત્રિદિવસીય નવયુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની પ્રખ્યાત નવરચના યુનિવર્સિટીમાં ત્રિદિવસીય નવયુવા મહોત્સવ સાંસ્કૃતિક, રમતગમત અને તકનીકી એમ ત્રણ ભાગમાં યોજાયો હતો. પાંચ એપ્રિલે આ મહોત્સવની પૂર્ણાહુતિ ભવ્ય રીતે થઈ હતી. નવરચના યુનિવર્સિટીના નવયુવા મહોત્સવને કરિયર અબ્રોડના ડિરેક્ટર તેમજ વાસુ હેલ્થ કેરના પ્રતિનિધિ દ્વારા આ મહોત્સવને બિરદાવવામાં આવ્યો હતો. નવરચના યુનિવર્સિટીમાં નવયુવા દ્વારા યોજવામાં આવેલ મહોત્સવમાં પૂર્ણાહુતિ નિમિત્તે લાઈવ કોન્સર્ટનું આયોજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
करियर अब्रॉड बहुत खुशी से करियर अब्रॉड आज बहुत खुश है क्योंकि वो पार्ट है नवयुवा का। नवयुवा जो एक बहुत ही प्रोत्साहित करने वाला इवेंट यहाँ पर है नवरचना यूनिवर्सिटी में, जो यहाँ के यूथ ने बड़े ही प्रोत्साहन के साथ ऑर्गेनाइज किया है। उनकी मेहनत दिख रही है, इनकी वॉलंटियर वाली मेहनत भी दिख रही है। मैं बहुत खुश हूँ क्योंकि करियर अब्रॉड ने सिर्फ यहाँ पे पार्टिसिपेट नहीं किया, बट इन यूथ की एनर्जी को देखा है। और मैं चाहूँगी कि करियर अब्रॉड जो इंटरनेशनल एजुकेशन पे फोकस करता है, इनके इस हुनर को भी सपोर्ट करे और आगे इनको इनके फ्यूचर जर्नी में भी सपोर्ट करे। Thank you.
So practically આ ઇવેન્ટ બે દિવસની છે, ત્રણ દિવસની છે, ત્રણથી પાંચ, અને વાસુ હેલ્થકેર નવ યુવા યુથ ફેસ્ટિવલમાં એસોસિએટ થયું છે. We want કે જે સ્ટુડન્ટ છે, એ યુથ છે, એ અમારી કંપનીમાં આવે, જોઈન થાય. અમારી પાસે વર્લ્ડ ક્લાસ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી છે, ટુ ફિફ્ટી પ્લસ પ્રોડક્ટ્સ છે, WHO લેવલનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, હર્બલ કોસ્મેટિક આયુર્વેદિક પ્રોડક્ટ્સ છે. અમે લોકો ફિફ્ટી થ્રી પ્લસ કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરીએ છીએ અને we want કે યુથ આગળ આવે અને અમારું જે મિશન છે આયુર્વેદા ગ્લોબલાઇઝ, એમાં અમને સપોર્ટ કરે. Thank you. મારું નામ છે કશ્યપ બ્રહ્મભટ્ટ. I am heading digital marketing at Vasu Healthcare.
સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગરૂપે નૃત્ય, ફેશન શો, ગાયન, રોક બેન્ડ, રંગોળી, ચિત્ર, યુવાસ ગોટ ટેલેન્ટ, ઓસ્કાર એકેડમી જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી. રમતગમતની શરૂઆત ગયા મહિનાથી જ થઈ ગઈ હતી, જેમાં અંડર બોક્સ ક્રિકેટ, બાસ્કેટબોલ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી. નવરચના યુનિવર્સિટી નવયુવા દ્વારા યોજવામાં આવેલ મહોત્સવમાં મોટી સંખ્યામાં રોજે રોજ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની ગરિમા વધારી હતી.
છે અને આ બધો જે કાર્યક્રમ તમે જોઈ રહ્યા છો તે કલ્ચરલ કમિટી દ્વારા યોજાયેલો છે અને આ જ કમિટીની હું પ્રેસિડેન્ટ છું. આ આ કમિટી અત્યારે પાછલા ત્રણ ચાર વર્ષથી આવું ઇવેન્ટ કરી રહ્યું છે નવરચનાને અને વડોદરાના બધા છોકરાઓ માટે. આમાં ટેકનિકલ ઇવેન્ટ્સ હોય છે, જે બધા, જેમાં હેકેથોન હોય છે, જે બધા જ પા- આ એઇથ સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ, આઠમા ધોરણના સ્ટુડન્ટ્સથી લઈને કોલેજના સ્ટુડન્ટ સુધીના બધા પાર્ટિસિપન્ટ આવે છે, જ્યાં તે સ્ટાર્ટઅપ આઈડિયાઝ પર કામ કરીને ફંડિંગ લે છે. કલ્ચરલ ઇવેન્ટ જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ત્યાં બેન્ડ શો છે, તલવારબાજી છે, રેપિંગ છે, સિંગિંગ, ડાન્સિંગ છે. ત્યાં બધા જ ટાઈપના ટેલેન્ટને અમે પ્રોત્સાહન આપીએ છીએ. એની જોડે સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ છે, જેમાં સ્પોર્ટ્સમાં કોઈ બી ઇવેન્ટ નથી છોડ્યો. બાસ્કેટબોલ, વોલીબોલ, ક્રિકેટ છે, બધા જ ઇવેન્ટ્સ અમે આઉટડોર હોય કે ઇન્ડોર, એ બધું જ કવર કરીએ છીએ. અને ફોર that I would, આના માટે હું અ, ખૂબ ખૂબ આભાર માનું છું યુનિવર્સિટીનો અને અમારા ફેકલ્ટી કોઓર્ડિનેટર જીગર સર અને અમારી આખી ટીમના મેમ્બર્સનો. દર વર્ષે અમને ત્રણસોથી વધારે પાર્ટિસિપન્ટ હોય છે અને અમારા સોથી વધારે વોલન્ટિયર્સ હોય છે, જે પોતાની ખુશીથી આવીને અમારી જોડે કામ કરતા હોય છે.
તો આપણે આ નવયુવા જે ફેસ્ટ હતું એ સાત દિવસનું મોટું ફેસ્ટ છે, જે વડોદરામાં સૌથી મોટો ફેસ્ટ છે. આપણે સ્ટાર્ટ કર્યું હતું સ્પોર્ટ્સ ઇવેન્ટ્સથી અને એના પછી આપણે tech events, e sports events, Model United Nations અને હમણાં કલ્ચરલ ઇવેન્ટ્સ તમારા પાછળ ચાલે છે. અમે લોકોએ વીસ કેટેગરીમાં પરફોર્મ પાર્ટિસિપન્ટ્સ લીધા છે અને અમે બહુ મોટી કમિટી જોડે, અમે કોલેજની સૌથી મોટી કમિટી છે, એકસો વીસ જણા અહીંયા કામ કરે છે એઝ સ્ટુડન્ટ વોલેન્ટિયર્સ અને અમારી ફેકલ્ટી કોઓર્ડિનેટર છે વીસ, અમારા વીસ ફેકલ્ટી કોઓર્ડિનેટર છે, એ પણ અમારા જોડે સપોર્ટ આપે છે અમને દર ઇવેન્ટમાં. અને તમે જોઈ શકો છો કે સૌથી મોટું આપણે કાઉન્ટ છે અહીંયા અને આપણે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.